મિત્રો નમસ્તે. વાત કરવી છે શરૂઆત કરવાની અને ઉતાવળ પાછી નહીં કરવાની, આ બે બાબત. ઉતાવળ ક્યારે કરવી પડે જિંદગીમાં? છે ને, કામ કરવામાં ક્યારેય ઉતાવળ નહીં કરવાની. ઉતાવળ એટલે જે કામ કરીએ છીએ ને એમાં આફડું ફાફડું થાય અને કામ નહીં કરવાનું. કામનો આનંદ લેવો હોય ને, કામમાંથી ઇનપુટ પરિણામ કંઈક લેવું હોય ને, તો કામની અંદર સમોહિત થવાનું, કામમાં પરો આવવાનો, ખોવાઈ જવાનું. કામ કરતો હોય ત્યારે આમ વ્યસ્ત હોય, મસ્ત હોય, તંદુરસ્ત હોય, કામની સમયને ત્યારે ભૂલી જવાનું. આવું તો જ કરી શકો જ્યારે તમે શરૂઆત સમયસર કરી દીધી ત્યારે. એટલે શરૂઆત કરવામાં ક્યારેય મોડું નહીં કરવાનું. હું મારા વિદ્યાર્થીઓને ઘણી વાર કહેતો હોઉં કે જો સવારે ઉઠવામાં તમે મોડું કર્યું તો તમે તમારો દિવસ બગડ્યો. બે વસ્તુ, બે ત્રણ વસ્તુમાં ક્યારેય મોડું નહીં કરવાનું. એક, ઉઠવામાં મોડું નહીં કરવાનું. એક, લગ્ન કરવામાં, યુવાનો એ લગ્ન કરવામાં ક્યારેય મોડું નહીં કરવાનું. અને બીજું, સમયસર બાળકો કરવામાં ક્યારેય મોડું નહીં કરવાનું. આ વસ્તુ એવી છે, જો તમે સમયસર લગ્ન નથી કર્યા કે બાળકો નથી કર્યા તો તમે જિંદગીની પાછળની જિંદગી હોય ને એનું મેનેજ નહીં કરી શકો. એવી જ રીતનું તમે સવારે ઉઠવામાં જ્યારે મોડું કરી દીધું ત્યારે તમારો દિવસ બેચરાઈ જશે. મિત્રો, આપણી પાસે સમય કેટલો? ચોવીસ કલાક. પચીસમો કલાક ક્યાંયથી કોઈને મળવાનો નથી. એ કદાચ અમેરિકાના પીએમ હોય કે ભારતના પીએમ હોય, એક સામાન્ય મજૂર માણસ હોય, બધા પાસે ચોવીસ કલાક છે. સમયનું મેનેજ કરવું ને એ બહુ મહત્વની વાત છે. સમયને મેનેજ કરવાનો, દિવસમાં સવારે ઉઠવાનો સમય તમે બગાડો નહીં તો શરૂઆત જ બહુ સારી થાય. દિવસની શરૂઆત સારી થાય એટલે એ દિવસ જ સારો થાય. સવારે આપણે માનીએ ને સાંજે એક કલાક સુવામાં આપણે મોડું કરી દઈએ ને, એ આપણે સવારનો અમૂલ્ય કિંમતી સમય ગુમાવીએ, કારણ કે એક કલાક આપણે મોડા ઉઠવાના છીએ. બીજું કે આપણને ઊંઘની કેટલી જરૂર છે? છ કલાકની ઊંઘની જરૂર છે, તો સાત કે આઠ કલાકની જરૂર છે. આપણે ઓલ ઓવર ગણીએ તો આપણે ઊંઘીએ છીએ કેટલું? દસ બાર કલાક ઊંઘીએ છીએ. બે ત્રણ કલાક ત્યાંથી આપણે કાઢી શકીએ. ચોવીસ કલાકના પચીસ કલાક ન કરી શકીએ, પણ ત્રણ કલાકનો સમય આપણે ઊંઘમાંથી બહાર કાઢી શકીએ. બીજું, કોકને ના પાડી દેવાથી, ના પાડી દે, ભાઈ નથી નથી જરૂરી નથી તો ના પાડી દઈએ. ના પાડતા શીખી જઈએ ને તો આપણે બે ત્રણ કલાક ત્યાંથી મળી જાય. નાહકના ખોટા છાપા, ખોટા સમાચાર કાઢવાનું ટાળી દઈએ તો એકાદ કલાક ત્યાંથી મળી જાય. ખાલે ખાલી નકામા મિત્રો જેમાં આત્મવિકાસ નથી, જીવન વિકાસ નથી, આવા માણસો સાથે બેસવાનું આપણે બંધ રાખી દઈએ તો એક બે કલાક ત્યાંથી મળી જાય. મિત્રો, સમય ચોવીસ કલાક છે, પણ સમયને આપણે બાર તેર પંદર કલાક આપણે સમયને ખોટું વેડફી એક દિવસનું સરવૈયું કરી નાખ્યું તમે.
કે મારી પાસે ચોવીસ કલાક છે આજના દિવસમાં, ગઈકાલના દિવસમાં ચોવીસ કલાકમાં જ મેં ક્યાં ક્યાં સમય સાચી રીતે વાપર્યો, ક્યાં ખોટી રીતે વાપર્યો, કોકને ના ન પાડી શક્યો, એવું ક્યાં ક્યાં. ના ન પાડવામાં અને શરૂઆત ન કરવામાં આપણે જીવનને બેચરી નાખીએ છીએ. ના પાડી દેવાની, ના પાડતા તો આ નહીં શીખો ને તો જીવન નહીં જીવી શકો. આ છે ને વેંઢારવું પડશે તો જીવન, સમજાયું? તમારે જીવનને વેંઢારવું ન હોય, મજેથી જીવવું હોય, ના પાડતા શીખવું. લાગણીના સંબંધો હોય એટલા બરાબર છે, બે ચાર સંબંધો એવા હોય છે એને ના ન પાડી શકીએ, બાકીના ખોટા સંબંધોને વેંઢારવા નહીં ક્યારેય. એ આપણી આપણી જીવનને બેચરી નાખે છે, આપણા સમયને મેનેજ નથી થવા દેતો. અને શરૂઆત કરવામાં છે ને, શરૂઆતમાં તમે જુઓ હજારો કિલોમીટરની યાત્રા એક કદમથી શરૂઆત થાય છે. ક્યારે શરૂ કરવું નહીં, ક્યારે રોકાઈ જવું નહીં, આ જીવનમાં શીખી લેવા જેવું છે, આ દિવસમાં શીખી લેવા જેવું છે. આ બે વસ્તુ શીખી લઈએ ને એટલે આપણને ટાઈમ મેનેજમેન્ટ આવડી ગયું સમજવાનું. ટાઈમ મેનેજમેન્ટ આવડી જાય ને ટાઈમ મેનેજમેન્ટ એટલે આપણી પાસે સમયનો જરાય કમીનો નથી. આપણી પાસે સમય ખૂબ છે, આપણી પાસે કામેય ઘણા બધા છે, પણ કયું કામ ક્યારે કરવું, કોને હા પાડવી ને કોને ના પાડવી, ક્યાં જડતા રાખવી અને ક્યાં ઉદાર થઈ જવું, આપણને ખબર નથી પડતી. એટલે આપણે શું કરીએ છીએ દિવસની અંદર, જે કામ ખરેખર ન કર્યા હોય તો હાલે એવા કામ હોય ને એને આપણે હાથમાં લઈને બેસીએ છીએ, અને જે કામ ખરેખર પ્રાયોરિટી આપવાવાળું છે, જેને કરી જ નાખવું જોઈએ, એ કામ આપણે ડિલે કરી દઈએ છીએ. એટલે આપણું મેનેજ, ટાઈમ મેનેજ નથી થતું. આપણું કામ પાસેથી જે પરિણામ લેવું જોઈએ કામ કરીને એમ નથી થતું. આપણી પાસે સમય નથી મળતો, સમયને આપણે બેચરી નાખીએ છીએ. ટાઈમ મેનેજમેન્ટ જીવનનો બહુ મહત્વનો પાર્ટ છે મિત્રો. જીવનમાં ટાઈમને બરાબર ઓળખવો, સમય પહેલાં બહુ આગળ નહીં ચાલ્યું ચાલ્યું જવું કોઈને પાછળ મૂકીને, અને એટલું બધું પાછળ નહીં રહેવું કે તમારા સાથેનું વિશ્વ બહુ આગળ નીકળી જાય. મિત્રો, સમયની સાથે જીવતા આવડવું જોઈએ. સવારે વહેલા જો ઉઠી જઈએ, સમયસર ઉઠી જઈએ તો આખો દિવસ આપણો સરસ હોય જાય. ઉઠી ચિંતન કરવાનું, મનન કરવાનું, જે કામ કરવાનું છે ને એ કામ ઉપર છે ને ફોકસ રાખવાનું, એ કામને ટાર્ગેટ રાખવાનું, એનું મનન કરવાનું, એનું ચિંતન કરવાનું સવારમાં ઉઠીને દિવસનું. અને રાત્રે સૂઈએ ત્યારે જિંદગીના જે અમુક મકામો છે, મુકામો છે, કામ છે કરવાના, જ્યાં પહોંચવાનું છે, એનો સૂતા સમયે વિચાર કરવાનો, સમયસર સૂઈ જવાનું, સમયસર, અને સમયસર ઉઠી જવાનું. આને કહેવાય શરૂઆત. અને જે કામ મહત્વનું છે, પુસ્તક લખવું છે કે કોઈ પણ એક્સ વાય ઝેડ આપણું જે કામ, એની શરૂઆત કરી દેવાની. શરૂઆત છે ને એ અડધી સફળતા છે. સમયની અંદર જે માણસ સમયમાં પાછળ રહે છે એ માણસ પછી હતોત્સાહી થઈ જાય છે, હતાશ થઈ જાય છે, નિરાશ થઈ જાય છે. બધા આગળ વહી ગયા, હું એકલો રહી ગયો પાછળ. એ ડિપ્રેશનનો શિકાર બને છે. એટલે મિત્રો, જીવનમાં ટાઈમ મેનેજમેન્ટ વસ્તુ છે.